આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ સંપૂર્ણ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને એકતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર ચારસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચોસઠ હજાર છ રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે બાવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે મિત્રો ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને છવ્વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર બસો ને સાઠ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો હવે આગળ વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાની. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર પાંચસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ચોવીસ હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો મુખ્યત્વે મિત્રો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે સો ગ્રામ સોનાની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.